નમસ્કાર મિત્રો, આશા છે કે તમે બધા મજામાં હશો. આજે અમે ફરીથી એક નવા કોલ રેકોર્ડિંગ સાથે હાજર છીએ. આ ઓડિયો જરૂર સાંભળો અને કોમેન્ટ કરીને જણાવો કે તમારું શું મત છે. જો તમે અમારી ચેનલ પર નવા હો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી આવી રસપ્રદ ઓડિયો આપ સુધી સતત પહોંચતી રહે. ચાલો તો સાંભળીએ આજનું ખાસ.
એની ઓલપા કે એની આઈન પા
કયા ટીના ભાઈ?
ઓલા નથી ઓલું ગેસ્ટ હાઉસ છે ને, જય હિન્દવા ગેસ્ટ હાઉસ,
હા,
એની હેઠે દુકાનો રહી.
અમે બેંકો રહી છે રાણપુર રોડ બાજુ.
પેલા કોઈ હા, રાણપુર રોડ ઉપર છે ને એમની ઓલા કોઈટલા ભાઈ એક દુકાને બે ગલ્લે
હવે બે હતા.
એમના ભાઈ તમારા ઘરે આવ્યા તાર નતા ને ફોર વ્હીલ લઈને આવ્યા ઈતીના ભાઈ.
હા હા, ઠેક. હા,
હા હા. કે ક્યાં અત્યારે ક્યાં મકાન રાખ્યું?
અમે ત્યાં ત્યાં જ રેવી.
હજી નાના ના તે ઓલા નવા નવા અમારા ભાણેથી એના ઘરે.
અહીંયા એમ રેવી અહીંયા જ તે.
રાણપુર રોડ ઉપર ને હાઈટેક વટે
ઓલી નિશાળ, હા ને ખિસ્તી નિશાળ રહી ને બોડી.
હા, સિસ્ટીન નિશાળની સામે
હા
ઓલું ડબલ માળનું કારખાનું છે ને એને સામે સામે અહીંયા રસ્તો ઉતરે ના.
હા.
હા હા હા. કેમ પછી તું ઓલો ફોન કર્યો તે પછી કેમ રિપોર્ટ
હે,
અત્યારે કેમ?
અત્યારે તો હવે એમ નામ
હા હા હા. તો મેં એને મારા ભાઈને કેમ મગજનું એનું કે બે હજી એમના
એમનું મગજનું
તડામાર કરે? હા, તડામાર કરે.
એમ નામ હાલ્યા રાખે.
છે ભેગું થવાનું કેમ થયું પછી? તે પછી ફોન કર્યા પછી કે નહીં?
ભેગું થવાનું
હા હા. તમારે બે માણાની એમ કેમ રહે એમ ભેગા થાવ?
અમે બે માણસ
હા, તમે ભેગા થાવ ત્યારે કેમ રહે? પહેલાં કરતાં શાંતિ કે હજી રીમાં રીમાં
પેલા કરતા શાંતિ એવું રીમાં રીમાં.
છે? હા હા હા. હા, તો કોઈ વાંધો નહીં. તો ક્યારે ઘરે ક્યારે ન હોય દિવસે?
એ ગાડીમાં ગયા છે આજ.
હા, ગયા છે. તો બે દિવસ ફોન તમને કરું, તમે ફ્રી એ ન હોય તો મને કહેજો કે નીકળો, અને કામ અને એ ન હોય ત્યારે ફોન કરીશ, બરાબર? હું વસ્તુ બધી આ લેતો આવું જે કંઈ આપણે જરૂર પડશે નહીં.
શું કરવું પડશે?
આપણે ઓલું નહીં ઉતારવું પડે મોહીની.
વસ્તુ બધું
હાલો.
વસ્તુ
હા, એ હું લેતો. હા, ન્યાય મળે અહીંયા આવી નહીં છે. એમાં શું છે, શ્રીફળ જોઈએ, લીંબુ જોઈએ, ખીલી જોઈ અને કંકુ જોઈએ, એટલું વસ્તુ જોઈએ.
શું શું? આ પણ શું શું કરવું પડશે આ એમ?
હે,
હા,
પહેલાં તો આપણે આનેથી ઉતારી જોઈએ કેમ થાય છે. હું કહું છું
હા, ફેર તો પડી જશે ને.
હલો, હા, પણ એમાં ગેરંટી આપી છે. જો આને ન પડે તો ઓલી તો ફૂલ ગેરંટી છે જ તે, એને જવું જ પડે એને. એમાં કોઈ ઓલી ચિંતા નથી. આપણે સામે પાછું જેને જેને એ ઉતારે એ સામે પ્રૂફ છે પાછા મારી પાસે 7-8 જણાના.
હવે એમાં શું કરવું પડશે?
હે
એમાં
છે ને?
આ ઓલું કોહન તમ પછી ઓલું કરવું પડશે.
હે
આ ઓલું કરવું પડશે, એમાં શું કરો એમ?
કયું? આ લીંબુનું નહીં? હાલો,
હા બોલો.
આ લીંબુ નારિયેળ નહીં,
હા.
એ તો ઉપરથી આપણે ફેરવવું પડે ઠેઠ માથેથી તે જમણા પગના અંગૂઠા સુધી, આગળના ભાગમાં આમાં અડકતું જવાનું, 7 વખત ફેરવવાનું, પછી એને પાણી પધરાઈ દેવાનું એમ.
હમ.
બરાબર. છતાં આપણે તરત પાઠ કરીને જોઈ લઈશું કે ભાઈ વળી ગયું કે ન વળ્યું એમ. બરાબર. ન વળ્યું હોય ને, ન વળ્યું હોય ને,
તો હા હા.
હાલો, તો જ બેને ભેગું થવું પડે, નકર ન થવું પડે એમ.
બે કોણ?
હે,
બે કોણ?
જો મેં તમને તેની વાત નથી કરી, એટલે આપણે બને ત્યાં સુધી જો એ વસ્તુ તો કંઈ કંઈ ઉતારતા નથી.
હા.
કારણ કે
એ તો મને ખબર નથી તમે શું તેદી કહેતા, ઉતાવળમાં બધું એવું એવું તેદી.
હા, મારા બાપ તમને શોખ પાડીને તો કીધું હતું કે જો મેં છે ને લગભગ 8 થી 9 વર્ષ જેવું થયું કે સંસાર નથી કર્યો એમ. સમજણ પડી તમને?
હા
તો આ વસ્તુ જે મોહિની જે છે ને વસ્તુ,
હા.
હાલો, એને જેને એ સંસાર થયો હોય એ અને સંસાર વાળા એ બે ભેગા થાય તો જ આ જે નજરની મોહિની છે ને એકાબીજીની નજરની કે એવું કંઈ મેલું કંઈ કરેલું હોય તો જ ઉતરે, નકર ઉતરે નહીં. હા, બોલો.
હા બોલો. મેં
હા, તે આપણે જો એ ઓલું લીંબુ ને નારિયેળ ને એથી જો કમ્પ્લીટ થઈ જાય ને ખીલી ને બિલ ગલાલ ને કંકુથી કમ્પ્લીટ,
હા હા.
તો એ કઈ આપણે કઈ એવું કઈ મોહ નથી આપણને કે આ વસ્તુ તમને આવી રીત બનાવીને અને ભેગું થાવું એમ.
હમ.
કારણ કે એમાં પહેલી તો જો તમને કહો, પહેલી તો અમારી ન જાય પહેલાં કે કેટલા માણસો મંદિરે આવે છે, કેટલું માન છે એમ.
હમ.
બરાબર. એટલે એ વસ્તુ આપણે બને ત્યાં સુધી કોઈની હારે કરતા નથી. પણ છતાંય જ્યારે ભગવાનની રજા લઈને કરવી પડે છે ને ત્યારે એનું પ્રાયશ્ચિત અમારે કરવું પડે છે કે ભાઈ આપણો નિયમ છે, બીજું ન હાલે.
બીજું કોઈ માણા ન હાલે એમાં?
એને છોડ્યું બ્રહ્મ, આને છોડ્યો હોવો જોઈએ સંસાર તો હાલે ગમે તે. તમ
હા.
મારું કહેવું એમ છે, જેને સંસાર છોડ્યો હોય ને એ વસ્તુ મોહિની ઉતારી શકે. જેમ અને જે મોહિની કરવા વાળો હોય ને, જે પેલા જેને કરીને આપ્યું હોય કે કોઈની પાસે હોય મોહિની,
પણ બાપુ મારે એવું કોઈ દી બન્યું જ નથી. આટલી મોટી થઈ આટલા વરામાં કોઈ દી એવું કઈ છે જ નહીં કોઈ હારે.
હા, પણ હું તમને કહું છું, જો તમે બે ભેગા ન થયા છતાં એકાબીજાનું આંખનું છે ને નજર થઈ હોય ને, આમ નજર, હું તમને એમ કહું, અત્યારે જે બન્યું એ તમને કહું, તમારે હારે જે સામે ભાઈ રોજ નીકળે છે એ સમજે ને થોડી, તો એની નજર અને તમારી નજર એક થાય ને, તમને કહું તો એને કાંઈ એવું કોઈની પાસે કાંઈ કરાયેલું હોય કે બીજા કોઈ માણસની એવી મોહિની વાળો માણસની નજર તમારી ઉપર પડી હોય, તમને ખ્યાલ ન હોય,
હમ. હમ. હા. હમ. હમ. હા.
પણ એની નજર એ પડે કે મારા દીકરી એને કંઈ એમ એ પછી એની રીતે માની એ મોહિની મંત્ર આપણી પર નાખી દે એટલે આપણું કંઈ અવળું પત્તું થાય. આ કેમ અવળું પત્તું થયું? એને તો કોઈ રસ ન હોય પછી
હમ.
કરવા વાળાને,
હા.
પણ એ આપણી પાસે આ રીતનું એ મોહિની બીજા આવું કામ કરાવવા માંડે, આપણું ઘર ભાંગે એવું. આ તો તમે પરણેલા છો, નકર કુંવારા પર મોહિની જો એવી નજર થઈ ગયેલી હોય ને તો કુંવારી છોકરી એવું બહાર ગમે છોકરો ગોતીને અને એ રીતનો સંબંધ તરત કરવા માંડે.
આ બધું કરશું બધું થઈ જશે હરખું બધું અમાર ઘરનું.
થઈ જાય ને એમાં અમારી ગેરંટી હોય, બધી અમારી ફૂલ ગેરંટી.
હમ.
એમાં કોઈ ચિંતા નહીં કરવાની. તમારે પછી મક્કમ રહેવાનું છે કે એ આ ગાડી લઈને નીકળે તો ભલે, ટેમ્પો લઈને નીકળે તો ભલે, અમે એવી નફરત ઓલા બંધનમાં નાખી દઈશું કે એને નફરત તમારી ઉપર આવી જાય પડે. પણ તમે પછી ભાવ દેવા માંડો તો આપણું જે મોહિની રહ્યું કરેલું બધું ફેલ જાય.
પણ મારે જેવું કઈ છે જ નહીં બાપુ, બરોબર?
અને
એવું મેં કઈને કરી દીધું. હા હવે.
હા હા ભાઈ હા, પણ તમને મેં તમને તે આપણે બંધન કરીને જોયું હતું કે નહીં?
હે.
તમને હોય એ વાત કરું તો તમે જ એને રિંગ કરો છો એવું ચિંતન કરો. મેં મારા ભાઈને હજી એવું કંઈ વાત નથી કરી કે આ આમનો જ વાંક છે ને આ જ વાત કરે છે એમ.
હમ. હમ.
સમજણ પડી? એવું હતું.
આ નંબર મારો છે.
આ નંબર લખી લો. હા કે લખી લો ને.
હા મારો.
હા કે હા લો, ધંધુકાઈમાં લખી લો.
હમણાં તહેવાર હતો ને પછી અમારા બેન બધા હતા એટલે આ પપ્પા ગાડીમાં વહી ગયા હતા એટલે પછી મેં કીધું હવે અત્યારે ન કરો.
હા કે કોઈ વાંધો નહીં આપણે, બરાબર.
આ ઉપર પાછું રક્ષાબંધન ને આ આઈટમ આવી એટલે મહેમાન ચાલુ જ હતા અમારે.
હા, અને કદાચ જો કદાચ આપણે આ કરવાનું થાય ને તો જિંદગીમાં કદાચ હું કે તમે કદાચ મરી જાય ને તો આ વાતો જિંદગીમાં મારા ભાઈ પાસે ન જવી પડે કે મારે રહ્યું કે મારે આ વાત મારા ઘરના પાસે ન જવી પડે, કોઈ પાસે ન જવી પડે, એ રીતનું આપણે રહેવાનું રહે.
હા.
બરાબર. કાયમિકની વાત નથી, એક જ વખતની વાત છે, પણ આ પછી વાત ઉડી જાય હોય ને તો આ બધું અમારું તો આ ભાંગી જ જાય તરત.
સારું તે હવે મેકું તો ફોન.
અમે કહો તો હવે ફરી વાર 2-3 દિવસ 4 દિવસ ગાડીમાં જાય ને દિવસે
હા.
તો મને ફોન કરજો. દિવસના વારામાં છે ને ઇન પાર રાઉન્ડ ગમે ગામ જવાનું થાય ને ધંધુકામાં આવવાનું જ છે. પેલા મુકેશ નથી
હા.
કોલેજ છે ને ચીકાણી કોલેજ એની પાસે અહીંયા આવવાનું હોય.
હા. હા તે.
અહીંયા 2 દિવસ રાંદલ તેડવાના છે એમને, ત્યાં આવવાનું.
હા.
અહીંયા અમારા ગામ આપણે નથી મંદિર પાસે ગલ્લો, મંદિર આપણે બારણા પાસે હતો ને ગલ્લો,
હા. હા હા હા.
હા એમના ઘરે,
હા હા, મને ખબર.
એમના ઘરના અહીંયા ઠીકાણી કોલેજ પાસે નવા બને એમના રાંદલ છે.
હા. હા તે વાંધો નહીં.
તો 1-2 દીમાં ફરીને જવાના હોય ને ગાડીમાં તો મને ફોન કરજો.
વાંધો નહીં.